ગોધરાના અમદાવાદ હાઈવે પર દરૂનીયા પાસેથી પસાર થતી એક ટ્રકનું ટાયર ફાટતા આગ ભભૂકી ઉઠી. ગોધરા શહેરના અમદાવાદ હાઈવે માર્ગ પર આવેલ દરુનિયા પાસેથી વહેલી પરોઢે એક ટ્રક ભોપાલથી અનાજનો લોટ ભરી ભુજ જઈ રહી હતી, ત્યારે દરુનિયા ગામ નજીક હાઈવે માર્ગ પર ટ્રકનું ટાયર ફાટતા આકસ્મિક આગ ભભૂકી ઉઠી હતી અને હાઈવે ઉપર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જેથી ટ્રકના ચાલકે તાત્કાલિક ગોધરા ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી ટ્રકમાં પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગના બનાવને કારણે સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળ પર દોડી આવી હતી. ટ્રકના પાછળના ટાયરમાં સૌ પ્રથમ આગ લાગ્યા બાદ ટ્રકના પાછળના ભાગમાં આગ પ્રસરી જવા પામી હતી. ટ્રકના પાછળના ટાયરમાં સૌપ્રથમ આગ લાગ્યા બાદ પાછળના ભાગમાં પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી હતી. જ્યારે ટ્રકમાં આગ લાગવાના બનાવને કારણે ટ્રકમાં રહેલ અનાજનો લોટ બળીને ભસ્મ થઈ ગયો હતો. જ્યારે હાઈવા ઉપર ટ્રાફિકને અડચણ ન ઊભી થાય તે માટે સ્થાનિક પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી.